તો આજે આપણે આવી ગયા છીએ યુનિવર્સિટી રોડ ઉપર છે, જે આપણે આયુર્વેદિક હોસ્પિટલ છે ને એક્ઝેક્ટ સામે જોગમાયા રેસ્ટોરન્ટથી સહેજ આગળ આવો ને ત્યાં અક્ષર દાળ પકવાન છે. ત્યાં dalpakwan, ઘૂઘરા, પછી સેવખમણી, પૌવા આ બધું મળે છે. તો આ વિડીયોમાં જોશું આપણે. Let's all. એના ઓનર છે, એમની સાથે વાત કરીએ. શું ભાઈ નામ તમારું?
મારું નામ ગોયલ નરેન્દ્રભાઈ.
ઓકે, અને કેટલા ટાઈમથી છે આપણે આ બિઝનેસ?
મારે ચૌદ વર્ષ થયા છે.
આ જ જગ્યાએ પહેલેથી જ છે?
આ જગ્યાએ મારે દસ વર્ષ થયા.
ઓકે, અને આપણે કેટલી વસ્તુ રાખીએ છીએ અહીંયા?
હે,
કેટલી વસ્તુ રાખ્યું છે અહીંયા?
અત્યારે અમે પૌવા રાખીએ છીએ, દાળ પકવાન રાખીએ છીએ, દહીં kachori, ભૂંગળા બટેટા, સેવ ખમણી, બપોર પછી દાબેલી છે, ઘૂઘરા.
અચ્છા, એ બપોર પછી હોય.
એ ચારથી આઠ.
ટોટલ આપણે દુકાનનો ટાઈમિંગ શું છે?
દુકાનનો ટાઈમ છે સવારે સાડા સાતે ચાલુ થઈ જાય, સાંજના સાડા સાત તક હોય.
ઓકે, અને પ્રાઇસ બધા એમાં શું છે જનરલ?
પ્રાઇસમાં નોર્મલ જ પ્રાઇસ છે બધી. પૌવાના વીસ રૂપિયા છે, દાળ પકવાનના પાંત્રીસ, કચોરીના પાંત્રીસ છે, ભૂંગળા બટેટાના પાંત્રીસ છે, ખમણીના ત્રીસ રૂપિયા.
Okay, thank you. બરાબર, નીચે જ રાખી.
કોને? આ ભૂંગળા બટેટા બને એમ ને?
ભૂંગળા બટેટા.
મેં જોયું આપણા યુનિવર્સિટી રોડ ઉપર બહુ લિમિટેડ જગ્યાએ ભૂંગળા બટેટા મળે કે નહીં?
હા હા હા
અને સારી ક્વોલિટીમાં. તમારે આનો કલર જોતા તો એવું લાગે.
સારી.
આમાં શું શું એડ કરો મેઇન તો?
આમાં લસણની આદુની પેસ્ટ હોય,
હમ હમ
પછી અમારું દળાવેલું મરચું છે
બરાબર. ટૂંકમાં કોઈ એવા ગરમ મસાલા કે એવું નહીં જે પેટને તકલીફ કરે?
ઉપરથી. હા, નહીં નહીં, ગરમ મસાલા નહીં. ગરમ મસાલો નાખી અમે પોતાનો જ પોતે જ દળીને નાખીએ છીએ આમાં.
હા હા. અને વધારે તો કાશ્મીરી મરચાનો ઉપયોગ થતો હોય ને, કલર તો જ આવે.
હા, કલરનો ઉપયોગ કોઈ વસ્તુ નહીં. આ કલર તો અમે એડ કરતા જ નથી એકેય વસ્તુમાં.
હમ
આ છે શિંગદાણા.
બરાબર. અને ઉપર કોઈને તીખું ખાવું હોય અમારી જેમ
તીખું ખાવું હોય તો ઉપરથી એડ ગ્રેવી એડ કરી શકીએ આમાં વધારે.
એમ જેટલું કરવું એટલું.
હા, જેટલું કરવું હોય એટલું થઈ શકે.
આની શું પ્લેટનો ભાવ છે?
હા, ભૂંગળા સાથે પાંત્રીસ રૂપિયા.
બરોબર, ભૂંગળા સાથે પાંચ.
હા, ભૂંગળા સાથે.
મેં જોયું સાહેબ ના
હે, ઓકે.
બે બધા ને તો ત્રણ.
હા,
હા, કરી દઉં હમણાં. નાસ્તો કરી લ્યો. પ્રચલ ફૂડ આપણી ચેનલનું નામ છે, P R A C H L, Prachal food.
ભૂંગળા બટાકા આપજો, એમાં ખાલી મીઠી ચટણી. જો અહીંયા ચાલુ છે બે ભૂંગળા બટેકાનું અને dalpakwan બે.
બાપુ, તમારે
dahi kachori શું છે પ્રાઇસ આની દહીં કચોરીની?
dahi kachori પાંત્રીસ રૂપિયા સાહેબ.
પાંત્રીસ રૂપિયામાં dahi kachori.
હમ
હું વાત છે, ઠંડુ દહીં નાખો એમાં, સ્વીટ,
હા, ઠંડુ દહીં હો. હમ
ઉપર લીલી ચટણી, સેવ. કોઈને કસ્ટમાઇઝ ડુંગળી આ તે ન ખાતા હોય તો એ કરી દેવાનું.
હા હા હા, બધું બધું. લસણ ડુંગળી વગરનું ખાતા હોય તો એના માટે બની જાય.
વાહ ભાઈ વાહ. આની ઉપર હવે દહીં.
હમ
હા, ફાઇનલ ટચ એમ ને. મીઠું જ દહીં આવે કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ જ હો.
આ તમારી સિસ્ટમ સારી, નાખવામાં મજા આવે અને પાઉચ બનાવીને જ રાખવાનું.
હમ
હે, રેડી. હાલો, અને
ઓકે દો. હા હા.
આ ખાઈએ પાર્સલ. હવે શું બનાવી છે ભાઈ?
આપણે સેવ ખમણી,
ઓકે, એમાં શું છે પ્રાઇસ આપણે?
એ સેવ ખમણીની પ્રાઇસ છે ત્રીસ.
ઓકે, ચાલો હવે આપણે ભાઈ જો તમે દાળ પકવાન આપણે જોઈ લીધા, હવે આપણે સેવ ખમણી જોઈએ. આ ઓછું હોય જનરલી દાળ પકવાન જ્યાં મળતા હોય ત્યાં સેવ ખમણી મળતી નથી બહુ, તમારે યુનિક છે.
ના સાહેબ, નાસ્તામાં મારે સ્ટુડન્ટની ટૂંકમાં એવી ફરમાઈશ હતી એટલે આપણે ચાલુ કર્યું.
હમ
બે વર્ષ થઈ ગયા.
સેવ ખમણી પણ એટલી જ વેચાય દાળ પકવાનની સાથોસાથ.
હા, સેવ ખમણી થઈ ગઈ. આ ટૂંકમાં શું છે, દાળ પકવાન વધારે, સેવ ખમણી છે ને એ એનો ટાઈમ બે થી ત્રણ વાગ્યા સુધીનો હોય.
અચ્છા, હા, લાઈનમાં જો ત્રણ અત્યારે બને છે, આવી રીતે ચાલુ જોઈએ, ટ્રાફિકનો ટાઈમ હોય ને.
રેગ્યુલર અલગ.
dalpakwan
શું છે આની પ્રાઇસ?
પાંત્રીસ રૂપિયા.
ઓકે. ડુંગળી આવી ગઈ, તીખી સિંગ આવી ગઈ.
મસાલો, હા. પછી એમાં નાખશું દાળ, એમાં નાખશું લસણની ચટણી, લીલી ચટણી અને મીઠી ચટણી, સેવ.
સેવ.
આ કમ્પ્લીટ.